નમસ્કાર, પ્રવેગ ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ, આપ જોઈ રહ્યા છો પ્રવેગ પ્રાઇમ ટાઈમ. સમાચારની શરૂઆતમાં એક નજર કરીએ હેડલાઇન્સ પર. ગ્લોબલ સમિટ પૂર્વે વિવિધ ઉદ્યોગ જૂથો સાથે વધુ સુડતાલીસ એમઓયુ થયા. સાડા સાત લાખથી વધુ રોજગારનું સર્જન થશે. અમદાવાદમાં સાત એક્ટિવ કોવિડ પોઝિટિવ કેસ નોંધાયા. પાંચ દર્દીઓ વિદેશ પ્રવાસથી પરત ફરેલા. તમામ દર્દીઓ હોમ આઇસોલેશનમાં. ઉપરાષ્ટ્રપતિની મિમિક્રીના મામલે રાજકારણ ગરમાયું. એનડીએ ગઠબંધને વિપક્ષો પર આરોપ લગાવ્યા તો કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ કર્યો બચાવ. આજે વધુ બે લોકસભા સાંસદોને સસ્પેન્ડ કરાયા. કેરળ કોંગ્રેસના થોમસ ચુડીકદમ અને સીપીઆઈના એએમ આરિફ નિલંબિત થયા. અયોધ્યાના રામલલ્લા માટે બનેલી ચરણ પાદુકા સોમનાથના દરબારમાં પહોંચી. રજત અને સુવર્ણની ચરણ પાદુકાનું ભવ્ય સ્વાગત કરાયું. અને હવે સમાચાર જોઈએ વિગતવાર. આગામી જાન્યુઆરી બે હજાર ચોવીસમાં યોજાનારી દસમી વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટના પ્રારંભ પૂર્વે આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ વિવિધ ઉદ્યોગ જૂથો સાથે વધુ સુડતાલીસ એમઓયુ કરવામાં આવ્યા છે. વિવિધ ઉદ્યોગ રોકાણકારોએ રાજ્ય સરકાર સાથે એક જ દિવસમાં આજે એક પોઈન્ટ છપ્પન લાખ કરોડથી વધુના સંભવિત રોકાણ માટે એમઓયુ કર્યા છે. તેની સાથે જ આ રોકાણથી ગુજરાતમાં આશરે સાત પોઈન્ટ ઓગણસાઠ લાખથી વધુ રોજગાર સર્જન થવાની સંભાવના છે. તો આ વખતની વાયબ્રન્ટ સમિટ ખૂબ ઐતિહાસિક રહેવાની છે તેમ જણાવતા સરકારના પ્રવક્તા મંત્રીએ જણાવ્યું હતું કે કુલ પચીસ દેશો આ સમિટમાં ભાગ લેશે, જ્યારે હજુ વધુ દેશો જોડાવાની શક્યતા છે. તો કુલ સોળ સંસ્થા પાર્ટનર ઓર્ગેનાઇઝેશન તરીકે જોડાશે અને ખૂબ મોટી સંખ્યામાં દેશ વિદેશમાંથી લોકો ભાગ લેશે. આ સમિટના ત્રણ દિવસ દરમિયાન વિવિધ વિષયો પર વીસથી વધુ સેમિનારો યોજાશે.
પરંતુ અત્યાર સુધીમાં આપણી પાસે પચીસ જેટલા દેશોની એકવીસ લેખિત અને ચાર મૌખિક એમ કરી અને પચીસ આપણને સંમતિ મળી છે. કુલ સોળ સંસ્થાઓ પાર્ટનર ઓર્ગેનાઇઝેશન તરીકે આપણી સાથે જોડાઈ રહી છે. અત્યાર સુધીમાં ઓનલાઈન જે રજિસ્ટ્રેશન થયું, બોતેર દેશમાંથી લગભગ પંચોતેર હજાર ડેલિગેટ્સે આ વાઇબ્રન્ટ ગુજરાત સમિટમાં ભાગ લેવા માટે રજિસ્ટ્રેશન કરાવ્યું છે. ખૂબ મોટી સંખ્યામાંથી વિદેશમાંથી અને દેશમાંથી ખૂબ લોકો આપણી દસમી વાઇબ્રન્ટમાં ભાગ લેવા માટે આવવાના છે.
તો વાયબ્રન્ટ ગુજરાત સમિટને આજે વીસ વર્ષના વહાણા વીતી ગયા છે અને આ વીસ વર્ષની સફરમાં ગુજરાતે વિકાસમાં વૈશ્વિક ઓળખ હાંસલ કરી છે. ત્યારે વાયબ્રન્ટ સમિટની અત્યાર સુધીની સફર પર જોઈએ અમારો આ વિશેષ અહેવાલ.
કચ્છના ભૂકંપ બાદ થયેલા નુકસાનથી ગુજરાતના વૈશ્વિક હબ બનવા સુધી વાયબ્રન્ટ ગુજરાત સમિટે રાજ્યની કાયાપલટ કરી છે. આજે ગુજરાત ભારતની સૌથી ઝડપથી વિકસતી અર્થવ્યવસ્થાઓમાંની એક છે.
बीस साल पहले हमने एक छोटा सा बीज बोया था। आज वो इतना विशाल और बृहद वाइब्रेंट वटवृक्ष बन गया है।
વાયબ્રન્ટ ગુજરાત સમિટ બે હજાર સાતમાં બાર દેશોએ ભાગીદારી કરી. આ સંખ્યા વધીને બે હજાર ઓગણીસમાં એકસો પાંત્રીસ દેશો થઈ ગઈ છે, જે ગ્લોબલ સમિટના વૈશ્વિક વિસ્તરણને દર્શાવે છે. વાયબ્રન્ટ ગુજરાતમાં પ્રતિનિધિઓની સંખ્યા બે હજાર સાતમાં બસોથી વધીને બે હજાર ઓગણીસમાં બેતાલીસ હજાર થઈ ગઈ હતી અને ભાગીદાર સંસ્થાઓની સંખ્યા બે હજાર સાતમાં બેથી વધીને બે હજાર ઓગણીસમાં અગિયાર થઈ ગઈ હતી. વાયબ્રન્ટ ગુજરાત સમિટની પ્રથમ આવૃત્તિ બે હજાર ત્રણમાં ત્રણ હજાર ચોરસ મીટર વિસ્તારમાં યોજાઈ હતી. ઇવેન્ટ સ્પેસ બે હજાર નવમાં વધીને ઓગણીસ હજાર બસો ચોરસ મીટર અને બે હજાર ઓગણીસમાં એક પોઈન્ટ પાંચ લાખ ચોરસ મીટર થઈ હતી.
When we started it, Mister Modi thought that it will be better for him to get involved fully. He got the list of almost three hundred large units which were functioning in Gujarat, whether it was I P C L or uh, GAIL or government company or private company like Torrent, Ambuja. He talked to each one of them, requesting them to attend the first meeting.
PK લહેરી જેવી અનેક હસ્તીઓ શરૂઆતથી વાયબ્રન્ટ ગુજરાત સાથે સંકળાયેલી છે. તેઓ સમિટની વૈશ્વિક સફળતાનો શ્રેય વડાપ્રધાન મોદીના દૂરંદેશી નેતૃત્વ અને ગુજરાતના વિકાસ પર તેમના ફોકસને આપે છે. વાયબ્રન્ટ ગુજરાતની ભાવિ યોજના ઇનોવેશન, ટકાઉપણું અને વૈશ્વિક સહકાર દ્વારા આર્થિક વૃદ્ધિ, પ્રગતિ અને સમૃદ્ધિને આગળ વધારવામાં તેની ભૂમિકાને મજબૂત બનાવવા માંગે છે. Bureau report, Praveg news.
વર્ષ બે હજાર ત્રેવીસમાં ઉત્પાદન ક્ષેત્રે દેશમાં સૌથી વધુ રોકાણ ગુજરાતે મેળવ્યું હોવાને તેના એક અભ્યાસમાં કોલિયર્સ ઇન્ડિયા દ્વારા જણાવવામાં આવ્યું છે. બે હજાર ત્રેવીસમાં ગુજરાતને રૂપિયા ત્રીસ હજાર કરોડથી વધુ મૂલ્યનું રોકાણ ઉત્પાદન ક્ષેત્રમાં મળ્યું છે. મોસ્ટ પ્રિફર્ડ ડેસ્ટિનેશન ફોર મેન્યુફેક્ચરિંગમાં ગુજરાત બાદ મહારાષ્ટ્ર બીજા અને તમિલનાડુ ત્રીજા સ્થાન પર છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં ગુજરાત સરકાર આગામી દસમી વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની તૈયારીના અંતિમ તબક્કામાં છે. આ મહત્વપૂર્ણ સમયગાળામાં ગુજરાત સરકાર માટે એક મોટા સારા સમાચાર આવ્યા છે. કોલિયર્સ ઇન્ડિયાએ ભારતના ઉત્પાદન ક્ષેત્રના વિકાસ અંગે એક અભ્યાસ કર્યો છે. આ અભ્યાસમાં તેમણે અનુમાન લગાવ્યું છે કે વર્ષ બે હજાર પચીસ છવ્વીસ સુધીમાં ભારતીય ઉત્પાદન બજાર ડોલર એક ટ્રિલિયન સુધી પહોંચી શકે છે અને આ સિદ્ધિ મેળવવામાં ગુજરાત સૌથી વધુ યોગદાન આપે તેવી શક્યતા છે. કોલિયર્સે તેના અભ્યાસમાં એમ પણ કહ્યું છે કે ગુજરાતે વર્ષ બે હજાર ત્રેવીસમાં મેન્યુફેક્ચરિંગ સેક્ટરમાં સૌથી વધુ રોકાણ મેળવ્યું છે. મોસ્ટ પ્રિફર્ડ ડેસ્ટિનેશન ફોર મેન્યુફેક્ચરિંગમાં ગુજરાત પછી મહારાષ્ટ્ર બીજા સ્થાને અને તમિલનાડુ ત્રીજા સ્થાને છે. ભારતના મેન્યુફેક્ચરિંગ હબ બનવાની યાત્રામાં ગુજરાતના યોગદાન વિશે કોલિયર્સ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે નવી ઔદ્યોગિક નીતિ હેઠળ ગુજરાત ઉત્પાદન ક્ષેત્ર માટે લગભગ ચોત્રીસ પોઈન્ટ સાત ટકા પ્રોત્સાહનો અને લાભ ફાળવે છે અને અન્ય રાજ્યોની સરખામણીમાં ગુજરાતમાં સરેરાશ સેટઅપ ખર્ચ સૌથી ઓછો છે. આ કારણે જ ગુજરાતે બે હજાર ત્રેવીસમાં સ્થાનિક અને વિદેશી ઉત્પાદકો પાસેથી રૂપિયા ત્રીસ હજાર કરોડથી વધુનું રોકાણ મેળવ્યું છે. ગુજરાતમાં આવનારા આ રોકાણથી રાજ્યના ઔદ્યોગિક પદચિહ્નો મજબૂત થશે. ગુજરાતમાં શ્રમિક વસ્તીમાં સૌથી નીચો બેરોજગારી દર ચાર ટકા છે, જે નવા ઉદ્યોગોને તેમના વ્યવસાયો સ્થાપવા માટે આકર્ષે છે. આ ઉપરાંત બંદરો, કનેક્ટિવિટી, સ્થિર સરકાર, પોષણક્ષમ દરે જમીનની ઉપલબ્ધતા, ઝડપી નિર્ણયો, શ્રમ ઉપલબ્ધતા, વ્યવસાયો માટે સહાયક વાતાવરણ અને સહાયક વ્યાપારી નીતિઓએ ગુજરાતને આ રેસમાં મોખરે રાખ્યું છે. વર્તમાનમાં પણ ગુજરાત દેશનું અગ્રણી ઉત્પાદન કેન્દ્ર છે. અભ્યાસમાં જણાવાયું છે કે ગુજરાતની સિદ્ધિ માટે ઘણા કારણો છે, જે નીતિઓ, સંસાધનો અને રોકાણ માટે અનુકૂળ વાતાવરણના વ્યૂહાત્મક સંયોજનને પ્રદર્શિત કરે છે. ગુજરાતની અપીલ વૈશ્વિક સ્તરે પહોંચે છે. ઓટોમોબાઈલ, સેમિકન્ડક્ટર, એફએમસીજી અને IT ક્ષેત્રે પ્રખ્યાત ઉદ્યોગોએ ગુજરાતને પ્રાધાન્ય આપ્યું છે. શ્રમિક સમુદાયો અને સરકાર વચ્ચેના સુમેળભર્યા સંબંધોના પરિણામે દેશમાં સૌથી ઓછી હડતાળ ગુજરાતમાં થાય છે. એટલું જ નહીં, છેલ્લા છ ટર્મમાં ગુજરાતની શાસન સ્થિરતા રોકાણકારો અને ડેવલપર્સ માટે અનુકૂળ અને સલામત વાતાવરણ પૂરું પાડે છે.
ભારતના ઉત્પાદન ક્ષેત્રમાં મુખ્ય ઉભરતા ક્ષેત્રોમાં સેમિકન્ડક્ટર, એગ્રીટેક, વેસ્ટ મેનેજમેન્ટ, ખાસ કરીને ઈ વેસ્ટ, અદ્યતન તકનીકો, ટકાઉ પ્રેક્ટિસ, ઇન્ડસ્ટ્રી ચાર પોઈન્ટ શૂન્ય, સ્થાનિક ઉત્પાદન ફોકસ, એઆઈ એકીકરણ, થ્રીડી પ્રિન્ટિંગ અને આઈઓટી આધારિત પ્રક્રિયાઓનો સમાવેશ થાય છે. નોંધનીય છે કે ઉપરોક્ત મોટાભાગના ક્ષેત્રોમાં ગુજરાતે પોતાનું વર્ચસ્વ સ્થાપિત કરી લીધું છે અને ભવિષ્યમાં પણ તેની વિશેષતાઓને લીધે ગુજરાત ભારતના ઉત્પાદન બજારમાં સૌથી મોટો ફાળો આપનાર રાજ્ય તરીકે દાવેદાર રહેશે. કોલિયર્સ એક અગ્રણી ડાયવર્સિફાઈડ પ્રોફેશનલ સર્વિસીસ અને ઇન્વેસ્ટમેન્ટ મેનેજમેન્ટ કંપની છે, જેણે ભારતમાં રોકાણ અને મેન્યુફેક્ચરિંગ સેક્ટર અંતર્ગત થઈ રહેલી અન્ય પ્રવૃત્તિઓ વિશે તેમના અભ્યાસમાં વિશ્લેષણ કર્યું છે. Bureau report, Praveg T V.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગર ખાતે એસીબી અધિકારીઓની પ્રથમ ચિંતન શિબિરનો પ્રારંભ કરાવ્યો હતો. ભ્રષ્ટાચારનો વિરોધ કરીએ, રાષ્ટ્ર પ્રત્યે સમર્પિત રહીએના ધ્યેય સાથે તેના મંત્ર સાથે યોજાયેલી આ ચિંતન શિબિરમાં ગૃહ વિભાગના અધિક મુખ્ય સચિવ, રાજ્યના પોલીસ વડા, તકેદારી આયોગ કમિશનર સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે રાજ્યએ ભ્રષ્ટાચાર સામે મક્કમતાથી જન આંદોલન ઉપાડ્યું છે. વાત કરીએ કોવિડની, તો કોવિડના નવા કેસ મામલે મોટા સમાચાર હાલ સામે આવ્યા છે. ગાંધીનગર બાદ અમદાવાદ શહેરમાં પણ કોરોનાના સાત એક્ટિવ કેસ નોંધાયા છે. આ તમામ સાત કેસ પાછલા એક સપ્તાહના છે, જેમાં સાત પૈકીના પાંચ કેસ વિદેશથી આવેલા છે, જ્યારે બે કેસની ટ્રાવેલ હિસ્ટ્રી નહીં, ઓસ્ટ્રેલિયા, યુકે અને સિંગાપોરથી આવેલા છે. ત્યારે પાંચ દર્દીઓ, ચાર મહિલા અને ત્રણ પુરુષ હાલમાં હોમ આઇસોલેશનમાં સારવાર હેઠળ છે. પંદરથી લઈને સિત્તેર વર્ષ સુધીના દર્દીઓ હાલ ઘરે સારવાર લઈ રહ્યા છે. જોધપુર, પાલડી અને ઘાટલોડિયા વોર્ડમાં આ કેસો નોંધાયા છે.
મોસ્ટલી પશ્ચિમ વિસ્તારમાંથી આ કેસીસ રિપોર્ટ થયેલા છે અને આ તમામનું જીનોમ સિક્વન્સિંગ થાય તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવેલી છે. હાલમાં જે સાત એક્ટિવ કેસીસ છે, તમામ એસિમ્ટોમેટિક છે અને હાલમાં તેઓને હોમ આઇસોલેશનમાં આ પેશન્ટ રહે છે. ટેસ્ટિંગ થાય તે પ્રકારની પણ સૂચના અને કાર્યવાહી કરવામાં આવેલી છે. આ ઉપરાંત જે કોઈ પોઝિટિવ પેશન્ટ કોવિડના આવશે, આઈધર એ પ્રાઇવેટ લેબોરેટરીમાંથી આવેલા હોય કે ગવર્મેન્ટ સેટઅપમાંથી હોય, આ તમામ પોઝિટિવ વ્યક્તિઓનું જીનોમ સિક્વન્સિંગ થાય તે પ્રકારની પણ વ્યવસ્થા કોર્પોરેશન દ્વારા હાલમાં કરવામાં આવેલી છે.
દેશમાં ફરી એક વખત ગુજરાત સહિતના રાજ્યોમાં વધી રહેલા કોરોનાના કેસને પગલે એલર્ટ મોડ જોવા મળી રહ્યો છે. પાટનગર ગાંધીનગરના બે શંકાસ્પદ કેસના પગલે અમદાવાદમાં મ્યુનિસિપલના હેલ્થ વિભાગને પણ સતર્ક કરવામાં આવ્યું છે. મ્યુનિસિપલ તંત્ર દ્વારા કોરોનાનું રેન્ડમ ટેસ્ટિંગ કરવા અર્બન અને કમ્યુનિટી હેલ્થ સેન્ટર ખાતે તૈયારી કરી લેવામાં આવી હોવાનું પણ જાણવા મળ્યું છે.
સાથે સાથે જે કોઈ રેસ્પિરેટરી સિમ્ટમ્સના પેશન્ટ હોય, અન્ય કોઈ આઈએલઆઈના પેશન્ટ હોય, આ તમામ પેશન્ટનું મેક્સિમમ ટેસ્ટિંગ થાય તે પ્રકારની પણ કાર્યવાહી અને સૂચના આપવામાં આવેલી છે. સાથે સાથે જે કોઈ કોવિડ પોઝિટિવ પેશન્ટ આવે અને તે પેશન્ટનું જીનોમ સિક્વન્સિંગ થાય તે પ્રકારની સૂચના આપવામાં આવેલી છે અને કોર્પોરેશન દ્વારા તમામ સૂચનાનો અમલ કરવામાં આવશે. હાલમાં કોઈ આ પ્રકારના કેસીસ.
કોરોનાના નવા વેરિયન્ટને લઈને તંત્ર એલર્ટ થયું છે. દેશની તમામ હોસ્પિટલમાં વ્યવસ્થા કરવા સૂચના આપી દેવામાં આવી છે. ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પણ તકેદારીના ભાગરૂપે તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. મ્યુનિસિપલ સંચાલિત એસવીપી હોસ્પિટલમાં એંસી બેડ સાથેનો ફ્લોર તૈયાર કરવામાં આવ્યો છે. આઈસીયુ બેડ અને શંકાસ્પદ દર્દીઓ માટે વોર્ડ બનાવવામાં આવ્યો છે.
અને રાજ્ય સરકાર દ્વારા તાજેતરમાં જે માર્ગદર્શિકા જાહેર કરવામાં આવેલી છે નવા કોવિડ વેરિયન્ટને અન્વયે, તેને અનુલક્ષીને કોવિડ એસવીપી હોસ્પિટલને પણ કોવિડના દર્દીઓની ટ્રીટમેન્ટ માટે ફરીથી સજ્જ કરવામાં આવી રહી છે. અત્રે કુલ એંસી કોટ અમે સ્પેર રાખવામાં આવેલા છે. તેમાંથી વીસ બેડ આઈસીયુ માટેના છે અને ત્રીસ બેડ પુરુષ અને સ્ત્રી દર્દીઓ માટે અલગ અલગ ફાળવવામાં આવેલા છે. તાજેતરમાં જ ઓક્સિજનના પ્લાન્ટ માટે જરૂરી મોક ડ્રીલ પણ કરવામાં આવેલી છે. અત્યારે વીસ હજાર લીટરની કેપેસિટીની ઓક્સિજન ટેન્ક છે અને છ પીએસએ પ્લાન્ટ છે, જેથી ઓક્સિજનની ક્યારે પણ જરૂર પડશે, ખોટ પડશે નહીં.
અયોધ્યામાં રામલલ્લા માટે નિર્માણ કરાયેલ ચરણ પાદુકા દેવાધિદેવ સોમનાથ મહાદેવના દરબારમાં પહોંચી હતી. રજત અને સુવર્ણની ચરણ પાદુકાનું સોમનાથ ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સોમનાથ ટ્રસ્ટ દ્વારા મંત્રોચ્ચાર અને પુષ્પવર્ષા સાથે પ્રભુ રામની ચરણ પાદુકાનું અભિવાદન કરાયું હતું. રામ મંદિરમાં અર્પણ કરવામાં આવનાર સોનાના આવરણવાળી આઠ કિલો ચાંદીથી બનેલી ચરણ પાદુકા દેશભરમાં લઈ જવામાં આવી રહી છે. હૈદરાબાદના શ્રીચલ શ્રીનિવાસ શાસ્ત્રીએ આ પાદુકાનું ઘડતર કર્યું છે. અમદાવાદ શહેરના મેઘાણીનગર વોર્ડના કોર્પોરેટર નિકુલસિંહ તોમરે વડાપ્રધાન મોદીને પત્ર લખ્યો છે. તેમણે શહેરમાં ગાયોની દયનીય પરિસ્થિતિ મુદ્દે આ પત્ર લખ્યો છે. પત્રમાં તેમણે જણાવ્યું છે કે ગાયો અધિકારીઓ માટે પશુ હોઈ શકે છે, પરંતુ હિન્દુઓ માટે આસ્થાનું પ્રતીક છે. તેમની માટે અન્ય રાજ્યોમાં જે વ્યવસ્થાઓ કરવામાં આવી છે તે પ્રમાણે જ ગુજરાતમાં પણ વ્યવસ્થા કરવામાં આવે.
हमने पत्र प्रधानमंत्री जी को लिखा है कि इतने टाइम से अहमदाबाद महानगर पालिका में कमिश्नर ने जो गाय माता के ऊपर एक आप देखें तो कहर ढाया हुआ है। रोड पे घूमती हुई गाय आप उसको ले जाओ, उसको रखो, पर उसको रखने के लिए आपके पास जगह तो होनी चाहिए। आप रोड वालों में जाओ, वहाँ दस हजार गाय की कैपेसिटी है, वहाँ पचास पचास हजार गाय रखी हुई है। और नए नियम हाई कोर्ट के नाम पे इन लोगों ने बोला है कि नए नियम कि हाई कोर्ट हमको फटकार लगा रही है। हाई कोर्ट बारंबार आपको रोड के लिए भी फटकार लगाती है। मैंने आज तक कोई भी रोड बनता हुआ नहीं देखा। हाई कोर्ट हेल्थ के लिए भी बोलती है, कभी आपने हेल्थ में काम नहीं किया। बस एक गाय माता जो हमारे हिंदू समाज के लिए हमारी माता होती है, उसके ऊपर आप ये अत्याचार कर रहे हो, ये हम चलाएंगे नहीं।
સુરત મહાનગરપાલિકા દ્વારા ઝીરો દબાણ પોલિસી અંતર્ગત શહેરના એકસો સત્તર જેટલા રૂટની ઓળખ કરી સાડત્રીસ જેટલા રસ્તા પરથી દબાણ દૂર કરવામાં આવ્યા છે. આ દબાણ દૂર કર્યા બાદ અહીં પેટ્રોલિંગ કરતા કર્મચારીઓ કામચોરી ન કરે તે માટે નજર રાખવા માટે ખાસ સિસ્ટમ એક્ટિવ કરવામાં આવી છે.
સુરત શહેરમાં જાહેર રોડ પર દબાણ કરનારા લોકો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી રહી છે. શહેરમાં ગંદકીના સામ્રાજ્ય બની ગયેલા પાલિકાના તમામ ઝોન દ્વારા શહેરભરમાં ઝીરો દબાણ રૂટ્સ પર મુખ્ય રસ્તાઓ પર દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી. દબાણ હટાવ્યા બાદ અહીં ફરીથી દબાણ ન થાય તે માટે પાલિકાની ઝીરો દબાણની ગાડી પેટ્રોલિંગ કરી રહી છે. જોકે પેટ્રોલિંગ કરી રહેલ કર્મચારીઓ કામચોરી ન કરે તે માટે પાલિકા દ્વારા આ ગાડીઓમાં ખાસ જીપીએસ ટ્રેકિંગ સિસ્ટમ ફિટ કરવામાં આવી છે.
લોકો રોજે રોજ પેટ્રોલિંગની કામગીરી કરી રહ્યા છે. એ લોકોની જો કામગીરી છે એમનું મોનિટરિંગ સુરત મહાનગરપાલિકાના I triple C integrated command અને કંટ્રોલ સેન્ટર ઉપરથી કરવામાં આવે છે અને એમાં જીપીએસના માધ્યમથી આઈ ટ્રિપલ સીમાંથી જોવામાં આવે છે કે એ જો કામગીરી છે વ્યવસ્થિત રીતે ચાલી રહી છે કે કેમ. જો એમને ટાર્ગેટ્સ આપવામાં આવ્યા છે, ટાર્ગેટ પ્રમાણે એટલા કિલોમીટરના રોડ ઉપર એટલા રાઉન્ડ્સ અને એટલા સમયગાળા દરમિયાન કરવામાં આવી રહ્યા છે, એમનું ક્રોસ ચેક અને મોનિટરિંગ આઈ ટ્રિપલ સી ઉપરથી કરવામાં આવે છે.
દરેક ઝોનમાં પેટ્રોલિંગ કરતી ગાડીઓનું મોનિટરિંગ ટ્રિપલ આઈસી સેન્ટરમાંથી કરવામાં આવી રહ્યું છે, જ્યાં પાલિકાની દબાણ વિભાગની ગાડીઓ કેટલા વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી છે અને કયા સમયે પેટ્રોલિંગ કરી રહી છે તેના પર સતત નજર રાખવામાં આવી રહી છે. આ તમામ રિપોર્ટ તૈયાર કરવામાં આવ્યો છે, જેને પગલે દબાણ વિભાગની ટીમો સતત કામ કરી રહી છે. પરિણામે શહેરના લોકોને છેલ્લા કેટલાક દિવસથી દબાણથી મુક્તિ મળી રહી છે. Praveg TV, Surat.
સંસદના શિયાળુ સત્રના તેરમા દિવસે એટલે કે બુધવારે વધુ બે લોકસભા સાંસદોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. કેરળ કોંગ્રેસના થોમસ ચડીકદમ અને સીપીઆઈના એ એમ આરીફને સંસદના શિયાળુ સત્રમાં પ્લેકાર્ડ પ્રદર્શિત કરવા અને ગૃહમાં પ્રવેશવા બદલ સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. એક સાથે અત્યાર સુધીમાં એકસો તેતાળીસ સાંસદો સામે કાર્યવાહી કરવામાં આવી છે. તો ઉપરાષ્ટ્રપતિના અપમાન પર ભાજપના નેતૃત્વવાળા એનડીએ ગઠબંધને આજે મોટો નિર્ણય લીધો. ટીએમસી નેતા કલ્યાણ બેનર્જી વિરુદ્ધ તેમના દ્વારા અનોખી રીતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. જગદીપ ધનખડના સન્માનમાં ભાજપના સભ્યોએ રાજ્યસભાની કાર્યવાહીમાં એક કલાક સુધી ઊભા રહીને ભાગ લીધો. સંસદીય કાર્યમંત્રી પ્રહલાદ જોશીએ ઉપરાષ્ટ્રપતિના અપમાનને ખેડૂતો તેમજ જાટ સમાજનું અપમાન ગણાવ્યું છે.
जहां तक मैं देख रहा हूं, सुना हूं, पढ़ा हूं और देखा हूं, बीस वर्ष से मैं इस पार्लियामेंट में हूं सर, ये पहली बार इस लेवल तक इस लेवल तक जा रहा है कि इसका हद ही नहीं है सर। ये तो मैं घोर निंदा करता हूं।
ये बार बार संविधान पे पद पर जो है ऐसे लोगों को अपमानित कर रहे हैं। पहले तो बीस वर्ष तक प्रधानमंत्री जी को अपमानित किया, क्योंकि वो गरीब फैमिली से आते हैं, ओबीसी के हैं, इसीलिए अपमानित करते ही गए सर। प्रधानमंत्री बनने के बाद भी अपमानित किया साहब। बाद में राष्ट्रपति को अपमानित किया सर, राष्ट्रपति को अपमानित किया, ये ट्राइबल वुमन है सर। और अभी आप जो किसान पुत्र है, पहली बार एक जाट समाज के किसान पुत्र इस लेवल पर आ गए सर, उपराष्ट्रपति तक पहुंच गए। तो इस उपराष्ट्रपति को, इस उपराष्ट्रपति पद को, संविधान पद को अपमानित कर रहे सर।
તો કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ ટીએમસી સાંસદની મિમિક્રીનો વિડીયો વાયરલ કરવા મામલે બચાવ કર્યો છે. તેમણે મીડિયા સમક્ષ જણાવ્યું કે તેમણે આ ફિલ્મ ઉતારી નથી અને તેમણે આ ફિલ્મ જાહેર કરી નથી. આ સાથે જ રાહુલ ગાંધીએ ઉમેર્યું કે દેશમાં જેની ચર્ચા થવી જોઈએ તે થતી નથી અને મીડિયા આવા સમાચારોને ચગાવી રહ્યું છે.
अपमान अपमान किसने किया, कैसे किया? वहां पे एमपीज बैठे हुए थे, मैंने उनका वीडियो लिया, मेरा वीडियो मेरे फोन पे है, मीडिया दिखा रहा है, मीडिया कह रहा है, मोदी जी कह रहे हैं, किसी ने कुछ कहा ही नहीं है, किसी ने कुछ नहीं, कुछ नहीं। वहां पे देखिए, नहीं नहीं सुनिए, देखिए वहां पे एम, हमारे एक सौ पचास एमपीज को बाहर फेंक दिया है, ठीक है, उसके बारे में मीडिया में कोई चर्चा नहीं हो रही है, ठीक है, उनको आपने पार्लियामेंट से बाहर उठा के फेंक दिया, उसकी कोई चर्चा नहीं हो रही है। अ, अदानी जी पे कोई चर्चा नहीं हो रही है, राफेल पे फ्रांस ने कहा है कि भैया इन्वेस्टिगेशन नहीं अलाउ हो रहा, उस पे कोई चर्चा नहीं हो रही है, बेरोजगारी पे कोई चर्चा नहीं हो रही है। हमारे एमपीज वहां पे दुखी हैं, बाहर बैठे हुए हैं, उन पे आप चर्चा कर रहे हो। मतलब थोड़ा थोड़े थोड़ा थोड़ा तो न्यूज दिखा दिया करो ना, थोड़ा सा आपकी जिम्मेदारी बनती है। अब आप टोटली मतलब एक लाइन पे चले गए तो क्या।
પશ્ચિમ બંગાળના મુખ્યપ્રધાન મમતા બેનર્જીએ ટીએમસી સાંસદની મિમિક્રીને ગંભીરતાથી ન લેવા કહ્યું છે. સાથે જ તેમણે ઉમેર્યું કે અમારી પાર્ટી દરેક લોકોનું સન્માન કરે છે.
हम तो रिस्पेक्ट करते हैं सबको ना, ये डिसरेस्पेक्ट का कोई बात नहीं होता है। इसको जस्ट पॉलिटिकली कैजुअली, ये आपको तो पता भी नहीं चलता अगर राहुल जी वीडियो वीडियो में तो छवि नहीं तुलता तो।
કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકુરે ટીએમસી સાંસદ કલ્યાણ બેનર્જી દ્વારા મિમિક્રી કરવા બદલ રાહુલ ગાંધી પર પ્રહાર કર્યો છે. આ સાથે જ અનુરાગ ઠાકુરે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીને આડે હાથે લીધા હતા. તેમણે વધુમાં ઉમેર્યું કે પાંચ રાજ્યોની વિધાનસભાની ચૂંટણીમાં હાર બાદ વિપક્ષોએ માનસિક સંતુલન ગુમાવી દીધું છે, જેથી ભારતના ઉપરાષ્ટ્રપતિનું અપમાન કરવા જેવા કૃત્યો આચરી રહ્યા છે.
हम एनडीए के सांसद संवैधानिक पदों का सम्मान करते हैं और स्वयं प्रधानमंत्री नरेंद्र मोदी जी ने, राष्ट्रपति जी ने, लोकसभा स्पीकर ने उपराष्ट्रपति जी से बात करके इस कुकृत्य पर इसकी निंदा भी की, खेद भी प्रकट किया। लेकिन दुर्भाग्य यह है कि जब ममता बनर्जी जी से सवाल पूछा गया तो उन्होंने कहा इसको कैजुअल लेना चाहिए। उपराष्ट्रपति जी का अपमान, इसको कैजुअल लेना चाहिए। दूसरी बात उन्होंने कही कि राहुल गांधी जी अगर वीडियो नहीं बनाते तो ये एम्पलीफाई कैसे होता, ये कैसे देश के सामने आता, देश इसका नोटिस कैसे लेता। आप कल्पना कीजिए कि क्या स्तर राजनीति का हो गया है। वो लोग जो सत्ता में आना चाहते हैं, प्रधानमंत्री बनना चाहते हैं, वो ऐसे एक्ट करके, यानी कि एक वीडियो रिकॉर्डिंग करके, जब उनको आलोचना करनी चाहिए थी इस एक्ट की, राहुल गांधी जी स्वयं वीडियो बना रहे थे। ये दिखाता है कि क्या विपक्ष, ये प्रश्न चिन्ह खड़ा होता है, क्या विपक्ष मानसिक संतुलन खो चुका है? क्या चुनाव की पराजय से हताश और निराश विपक्ष, अब एक सवाल ये भी खड़ा हो रहा है, क्या उनका मानसिक संतुलन भी खो गया है? मैं इसलिए बात कर रहा हूं कि सामान्य व्यक्ति ऐसी घटना को अंजाम नहीं दे सकता।
કોંગ્રેસના સાંસદ અધીર રંજન ચૌધરીએ મિમિક્રી મામલે ભાજપના આરોપોને નકારી કાઢ્યા હતા. તેમણે કહ્યું હતું કે ટીએમસી સાંસદની મિમિક્રી અને ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડની જાતિ સાથે કોઈ લેવા દેવા નથી.
बिल्कुल सही, खड़गे जी बोल ही दिए हैं। एक राष्ट्रपति, उपराष्ट्रपति, इनका कोई जात होते हैं? देश का होते हैं ये, फिर भी वो जात लाते हैं हर चीज़ में। तो हम लोग कल से चलेंगे यहाँ सटा के, एक भाई मैं ये जात के हूँ, किधर जाना है किधर नहीं जाना, किसके बात करना, जात का कोई संबंध नहीं है। किसी ने नहीं कहा वहाँ पोस्टर लगा कि हमें धनखड़ के खिलाफ यहाँ मिमिक होते हैं। रोजाना टीवी में तो सबके खिलाफ मिमिक होते हैं। ये हमारा आर्ट होते हैं एक देश की।
ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડની નકલના મામલે બંને પક્ષો સામસામે આવી ગયા છે. ભાજપની મહિલા સાંસદોએ સંસદમાં ગાંધી પ્રતિમા પાસે ટીએમસીના સભ્ય કલ્યાણ બેનર્જીએ રાજ્યસભાના અધ્યક્ષ જગદીપ ધનખડની નકલ કરવા સામે વિરોધ પ્રદર્શન કર્યું. ભાજપના સાંસદ પૂનમ મહાજને કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધીની મોક સંસદનું ફિલ્માંકન કરવા બદલ ટીકા કરી હતી.
जो ड्रामा कल्याण बनर्जी जी ने और उस ड्रामा का वीडियो राहुल गांधी जी ने जो किया है, जिस प्रकार से हमारे उपराष्ट्रपति और जो चेयर ऑफ the house होते हैं राज्यसभा के, उनका इतना अपमान करना ये इस देश के लिए ठीक नहीं है। और इस रूप से मैं सिर्फ तीन चीज़ें कहूँगी राहुल गांधी जी के बारे में अंग्रेज़ी में।
कि मैं पर्सनली राहुल गांधी जी और मैं प्रोफेशनल यही मत है, एक तो वो एक डिसअपॉइंटिंग पॉलिटिशियन है, दूसरा वो डिस्गस्टिंग बिहेवियर हर वक्त करते हैं और तीसरा वो डिसइल्यूजनड है अपने बारे में कि वो एक कोई क्राउन प्रिंस अपने घर के हैं जो देश पूरा चला रहे हैं।
कितना चीप मिमिक्री थी, ये बहुत अनुचित है। इसने घात पहुंचाया है हमारे संवैधानिक प्रक्रिया को, संवैधानिक पदों को, और चाहे किसी भी पार्टी का कोई हो, संवैधानिक पद का सम्मान करना हमारा कर्तव्य है। इसमें माफ़ी मांगनी चाहिए उन लोगों को, उनको जिन्होंने किया, जिन्होंने उसकी ट्विटर बनाई, हैंडल से भेजा, तो ये गलत बात है। कांग्रेस हो, टीएमसी हो, अन्य दल हो, सब मजा ले रहे थे। ये अनुचित है, इसको स्वीकार नहीं किया जा सकता।
સંસદમાંથી વિપક્ષી સભ્યોને સસ્પેન્ડ કરવાનો વિરોધ ચરમસીમાએ પહોંચ્યો છે. કોંગ્રેસના સસ્પેન્ડેડ સાંસદોએ બુધવારે સંસદ સંકુલની અંદર મહાત્મા ગાંધીની પ્રતિમા સામે સસ્પેન્શનના વિરોધમાં વિરોધ કર્યો. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી, પૂર્વ પાર્ટી અધ્યક્ષ સોનિયા ગાંધી અને કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ વિરોધ પ્રદર્શનમાં ભાગ લીધો હતો.
ये देखिए, वो पर्पसली सबको सस्पेंड करके कोई अपोजिशन के नेताओं ने हाउस में नहीं आना और चर्चा में हिस्सा नहीं लेना, उनके जो तीन बुरे कानून आ रहे हैं क्रिमिनल प्रोसीजर के, ये इसको कोई विरोध नहीं करना, ये उनका मंशा है एक। दूसरी उनकी मंशा है कि सबको बाहर निकाल के कि एक डिक्टेटरशिप चलाने की वो कोशिश कर रहे हैं और ये डेमोक्रेसी में नहीं चलेगा।
तो आज ये तो बिल्कुल वही कर रहे हैं जो अंग्रेजों के रास्ते पे चल रहे हैं। जो देश के आज़ादी के लड़ाई के पहले किया, वही देश के आज़ादी के लड़ा बात कर रहे हैं।
દેશભરમાં કોંગ્રેસના કાર્યકરો વિપક્ષી સાંસદોના સસ્પેન્શન સામે વિરોધ કરી રહ્યા છે, ત્યારે દિલ્હીમાં યુથ કોંગ્રેસના સભ્યોએ વિપક્ષના એકસો તેતાળીસ સાંસદોને સસ્પેન્ડ કરવા સામે વિરોધ પ્રદર્શન કર્યું હતું. જોકે યુથ કોંગ્રેસના કાર્યકરો સંસદ તરફ આગળ વધતા પોલીસે તેમને અટકાવ્યા હતા. તો કેરળની રાજધાની તિરુવનંતપુરમમાં કોંગ્રેસના કાર્યકર્તાઓએ પોલીસ કાર્યવાહીના વિરોધમાં વિરોધ પ્રદર્શન કર્યું હતું. કોંગ્રેસી કાર્યકરો સચિવાલય બહાર મોટી સંખ્યામાં એકઠા થયા હતા. પોલીસ દમનના નારા લગાવ્યા હતા અને સ્થાનિક પોલીસે કોંગ્રેસી કાર્યકરોને રોકવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારે કાર્યકરોએ બેરિકેડ તોડી નાખ્યા હતા અને પોલીસે ભીડને વિખેરવા વોટર કેનનનો ઉપયોગ કરવો પડ્યો હતો. કોંગ્રેસના કાર્યકરો અને એનએસયુઆઈના કાર્યકરો સામે પોલીસ કાર્યવાહી મામલે આ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો praveg tv. નમસ્કાર.